નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્ર બોલવાથી ઘરમાં સોનાનો સૂરજ ઉગશે. મિત્રો, આ ત્રણ શબ્દ તમારી બધી જ મનોકામના પૂરી કરશે. તો મિત્રો, વિડીયોમાં આપણે જાણીશું કે તુલસીજીને જળ ચડાવતી વખતે શું બોલવું જોઈએ અને તે મંત્રનું મહત્ત્વ શું છે, એ મહત્ત્વ પણ આપણે જાણીશું. તેથી વિડીયોને પૂર્ણ ભક્તિભાવથી અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, એક સમયની વાત છે, દેવી સત્યભામાએ ભગવાન શ્રી કૃષ્ણને તુલસીને જળ ચડાવવાનું મહત્ત્વ પૂછ્યું હતું, ત્યારે ભગવાનને તેનું મહત્ત્વ જણાવ્યું હતું. આગળ દેવી સત્યભામા કહે છે, હે પ્રભુ, તમે મને તુલસીજીને જળ ચડાવવાનું મહત્ત્વ તો કહી દીધું, પણ મારા મનમાં હવે એ જાણવાની ઈચ્છા છે કે તુલસીજીને જળ કેવી રીતે અર્પણ કરવું, જળ અર્પણ કરતી વખતે શું બોલવું જોઈએ, તુલસીજીને જળ અર્પણ કરવાની સર્વોત્તમ વિધિ કઈ છે તથા તુલસીજીને જળ આપવાનો મંત્ર કયો છે? મને આ બધા પ્રશ્નનો ઉત્તર આપો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે સત્યભામા, જે પ્રકારે મેં તમને તુલસીને જળ ચડાવવાનું મહત્ત્વ જણાવ્યું એ પ્રકારે તુલસીજીને જળ આપતી વખતે બોલવાવાળા મંત્રનું મહત્ત્વ પણ બહુ જ છે. આ મંત્ર માત્ર ત્રણ શબ્દોથી છે, પણ તે બહુ જ પ્રભાવશાળી છે. જે પણ મનુષ્ય આ નિત્ય તુલસીજીને જળ અર્પણ કરતી વખતે તેના મુખેથી આ ત્રણ શબ્દ બોલે છે તો સાક્ષાત લક્ષ્મીજી તેમના ઘરમાં પ્રવેશ કરે છે, તેની દરિદ્રતા સમાપ્ત થઈ જાય છે તથા ધન ધાન્યથી પ્રાપ્ત થાય છે. મંત્ર બતાવતા પહેલાં તુલસીજીના આ મંત્રનું માધ્યમ તમને હું સંભળાવું છું, તમે તેને ધ્યાનથી સાંભળો. માત્ર આ મંત્રનું મહાત્મ સાંભળવાથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે અને સો વર્ષ સુધી તુલસીને જળ અર્પણ કરવાનું પુણ્ય મળે છે. માટે દેવી, તમે આ કથા ધ્યાનથી સાંભળજો. સત્યભામા કહે છે, હે પ્રભુ, હું આ કથા પૂરા ધ્યાનથી અને મનથી સાંભળીશ. મને તુલસીના મંત્રનું મહત્ત્વ સંભળાવો. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાન તેમને મહત્તમ કહેવાનું શરૂ કરે છે. મિત્રો, તમને વિનંતી છે કે આ કથાને ધ્યાનથી અને અંત સુધી સાંભળજો તો તેનું ફળ તમને ચોક્કસ મળશે. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, દક્ષિણમાં એક અત્યંત સુંદર નગરી હતી.
આ નગરમાં એક પાપી બુદ્ધિનો બ્રાહ્મણ રહેતો હતો. પાપીઓમાં તે શિરોમણી હતો. તેનો જન્મ એક એવા બ્રાહ્મણ પરિવારમાં થયો જે પાપ કર્મ કરવાવાળા અને શાસ્ત્ર જ્ઞાનમાં શૂન્ય હોય. તે જન્મથી તો બ્રાહ્મણ હતો, પરંતુ તે અત્યંત દુરાચારી હતો. તે ન તો ક્યારેય પૂજાપાઠ કરતો અને ન ક્યારેય ધ્યાન કે જાપ તપ કરતો. તે ક્યારેય કોઈ અતિથિને સત્કાર પણ ન આપતો. તેના દરવાજે કોઈ અતિથિ, કોઈ ભિખારી આવે તો દાન તો ન આપે, પરંતુ નિર્દયતાપૂર્વક તેને ત્યાંથી ભગાડી દેતો. સ્ત્રીમાં વધારે મોહિત હોવાને કારણે તે બધી સ્ત્રીઓમાં વધારે રુચિ રાખતો હતો. તે સ્ત્રીઓમાં રંગાયેલો હતો. તેને મદિરાપાન કરવાની પણ આદત હતી, સાથે તે માંસ મટન પણ ખાતો હતો. તે દિવસમાં ખેતરોમાં કામ કરીને પાંજરાઓ વેચીને ઘરનું ગુજરાન ચલાવતો હતો અને રાત્રે વેશ્યાગમન કરતો હતો. તો આ પ્રકારે આ બ્રાહ્મણે અનેક વર્ષો સુધી જીવન વિતાવ્યું. પછી એક દિવસ તે તુલસીના પાંદડા ભેગા કરવા માટે એક ઋષિની વાટિકામાં પહોંચ્યો. ત્યાં તે ઝાડના પાન તોડી રહ્યો હતો. તે સમયે એક કાળો સાપ ત્યાં આવ્યો અને તે બ્રાહ્મણને કરડી ગયો. એ જ સમયે તે બ્રાહ્મણનું મૃત્યુ થયું. યમ તો તેને લેવા માટે આવ્યા અને યમલોક જવા લાગ્યા. રસ્તામાં તે યમ યમ સામે બહુ વિલાપ કરવા લાગ્યો. યમનાથ, તમે મને ક્યાં લઈ જાઓ છો? મને છોડી દો, મારા પ્રાણ પાછા આપો. યમ તો તેને કહેવા લાગ્યા, અરે બ્રાહ્મણ, તારા દુષ્ટ કર્મોને કારણે જ તને સાપ કરડી ગયો છે, તારું મૃત્યુ થયું છે. યમરાજા તને જરૂર નર્કમાં નાખશે. યમદૂતો બ્રાહ્મણને યમલોક પહોંચી ગયા અને યમરાજા સામે ઊભા રહી જાય છે. ચિત્રગુપ્તે તે બ્રાહ્મણના લેખા જોઈ કાઢ્યા. યમરાજને કહે છે, ધર્મરાજ, આ બ્રાહ્મણને જન્મથી લઈને મૃત્યુ સુધી બહુ પાપ કર્યા છે, ક્યારેય કોઈ પુણ્યનું કામ નથી કર્યું. યમરાજે તો કહ્યું, આ બ્રાહ્મણને ઘોર નર્કમાં લઈ જાઓ, ઘોર પાપ કર્યા છે, નર્કમાં નાખી દો. યમના દૂતો તેને ઘોર નર્કમાં લઈને નાખી દે છે. અનેક વર્ષો સુધી તે બ્રાહ્મણ નર્કમાં યાતના ભોગવે છે. સજા ભોગવ્યા પછી તેને બીજો જન્મમાં બળદનો અવતાર મળે છે. બળદના જન્મમાં તેને બોજ ઉઠાવવાનું એટલે કે ભાર ઉચકવાનું કામ કરવું પડતું. તેનો માલિક તેની પાસે રાત દિવસ કામ કરાવતો. પછી જ્યારે તેની શક્તિ ઓછી થઈ ગઈ તો તેને એક લંગડા આદમીને વેચી દીધો. એ આદમી તેને પોતાનો બોજ ઉપાડવા માટે બળદનો ઉપયોગ કરતો હતો. બળદની પીઠ ઉપર બેસીને ચારે બાજુ ગામમાં ફર્યા કરતો. આ પ્રકારે બળદને આઠ વર્ષ સુધી એ લંગડા આદમીનો બોજ ઉઠાવ્યો. તે પછી એક દિવસ તે લંગડો આદમી તેની પીઠ ઉપર બેસીને એક પર્વત જવા લાગ્યો.
એ પર્વત પર બહુ સમય સુધી ચડવાને કારણે બળદ બહુ જ થાકી ગયો. તેની શક્તિ પૂરી થઈ ગઈ. પછી તે બેભાન થઈ જમીન પર પડી ગયો. છેલ્લા શ્વાસ લેવા લાગ્યો. આજુબાજુમાં ઊભેલા લોકોએ તેના પર દયા આવી. તેના મોઢામાં પાણી રેડવા લાગ્યા. લોકોમાં એક પુણ્ય આત્મા હતી. એ બળદના કલ્યાણ માટે તેનું પુણ્ય છે એ બળદને આપી દીધું. તે જોઈને બીજા લોકો ત્યાં ઊભા હતા, તેમણે પણ પોતાના પુણ્ય યાદ કરી તે બળદને આપ્યા, જેનાથી એ બળદની મુક્તિ થઈ શકે. તે ભીડમાં એક વેશ્યા પણ ઊભી હતી. તેણે જોયું આ બધા લોકો પોતપોતાના પુણ્ય એ બળદને આપે છે. એ વેશ્યાએ પણ તેના પુણ્ય એ બળદને આપી દીધા. ત્યારબાદ તે બળદનું મૃત્યુ થયું અને પછી એ સ્થાન પર યમના દૂતો આવે છે. બળદના શરીરમાંથી બ્રાહ્મણના પ્રાણ કાઢીને યમલોકમાં લઈ જાય છે. યમલોક જઈને તેને યમરાજા સામે ઊભો રાખવામાં આવે છે. પછી ચિત્રગુપ્ત તેના લેખા ચોખા જોવે છે તો આશ્ચર્યમાં પડી જાય છે. વેશ્યા દ્વારા એ બળદને આપેલું પુણ્ય બહુ મોટું હતું. તે પુણ્યના પ્રભાવથી તેના બધા જ જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. પછી યમરાજ એ બ્રાહ્મણના બધા જ પાપ માફ કરે છે અને કહે છે, બ્રાહ્મણ, એ વેશ્યાએ તેનું તેને પુણ્ય આપી અને તારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે. માત્ર તેના પુણ્યના કારણે તારા બધા જ જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. યમરાજ તેને ફરી મનુષ્યનો જન્મ પ્રદાન કરે છે. આ વખતે એ પૃથ્વી પર આવી એક ઉત્તમ બ્રાહ્મણ કુળમાં જન્મ લે છે અને એ મહાન પુણ્યના પ્રભાવથી તેને એક નવા જન્મમાં પણ તેના પૂર્વજન્મની વાત યાદ આવે છે. તેના પાછળના જન્મમાં જ્યારે એ બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને પુણ્ય આપ્યા હતા, માટે તેના મનમાં એ વેશ્યા વિશે જાણવાની વધુ ઈચ્છા થઈ. તેના વિશે જાણવા માટે ઘરનું સરનામું શોધી અને તેના નગરમાં આવી જાય છે. વેશ્યા હવે વૃદ્ધ થઈ ચૂકી હતી. તેને એ વેશ્યા મળી જાય છે તો તેની સામે જોઈને તેને વારંવાર પ્રણામ કરે છે, વંદન કરે છે અને તેને ધન્યવાદ કરે છે. તો વેશ્યા કહેવા લાગી, હે બ્રાહ્મણ દેવ, તમે કોણ છો? તમે કયા કારણથી મારી જેવી વેશ્યાને ધન્યવાદ આપો છો? મેં તમારું એવું કયું કાર્ય કર્યું છે કે તમે મને ધન્યવાદ કરો છો? તે બ્રાહ્મણ બોલ્યો કે હું એ જ બળદ છું જેને તમે તમારા પુણ્ય આપ્યા હતા. મારા પાપ કર્મના કારણે મને જે જન્મમાં બળદનો અવતાર મળ્યો હતો, એ પર્વત પર હું જ્યારે જઈ રહ્યો હતો અને ત્યારે જ મારું મૃત્યુ થયું હતું. ત્યારે મને તમારું તમે પુણ્ય આપ્યું હતું અને એ પુણ્યના પ્રભાવથી મને ફરી મનુષ્યનો જન્મ મળ્યો છે. તમારા લીધે એ પુણ્યને કારણે મારા ગયા જન્મના બધા જ પાપ બળી ગયા છે. તમારા પુણ્યના કારણે મારા પૂર્વજન્મની બધી જ વાત યાદ છે, પરંતુ હે માતા, હું આજે અહીં એ જાણવા આવ્યો છું કે તમે મને એવું એ સમયે કયું પુણ્ય પ્રદાન કર્યું હતું જે મારા બધા જ પાપ નષ્ટ પામ્યા. હું એ પુણ્ય વિશે જાણવા માંગુ છું. ત્યારે તે વેશ્યા કહે છે કે બ્રાહ્મણદેવ, મેં તો મારા જીવનમાં ક્યારેય કોઈ એવા પુણ્યના કામ નથી કર્યા, પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પાંજરામાં રહીને હંમેશા કંઈક ને કંઈક બોલ્યા કરે છે, જેને સાંભળીને મારું અંતઃકરણ પવિત્ર થઈ ગયું. પોપટ દ્વારા બોલાયેલા મંત્રનું પુણ્ય મેં તમને દાન આપ્યું. પછી એ વેશ્યાએ બ્રાહ્મણ એ પોપટ પાસે ગયા. તેમને પૂછવા લાગ્યો, પોપટ, તું એવો કયો મંત્ર બોલી રહ્યો છે જેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થઈ ગયો? આ મંત્ર તેને કોણે શીખવાડ્યો? આ મંત્રનો અર્થ શું છે? એ પોપટે તેના પૂર્વજન્મનો વૃત્તાંત કહી સંભળાવ્યો. પોપટ કહે છે, બ્રાહ્મણદેવ, પાછળના જન્મમાં હું એક બ્રાહ્મણ જ હતો. મારા જ્ઞાનના અહંકારને લીધે હું આંધળો થઈ ગયો. મેં ક્યારેય ગુરુજનોનો આદર અને સત્કાર ન કર્યો. મને મારા જ્ઞાનનો એટલો બધો ઘમંડ થઈ ગયો હતો કે જે કારણથી મારો ક્રોધ અતિશય વધવા લાગ્યો અને હું બધા સાથે ઝઘડા કરવા લાગ્યો. અન્ય મનુષ્યને તુચ્છ સમજવા લાગ્યો. વિદ્વાન બ્રાહ્મણોનું ભરી સભામાં અપમાન કરવા લાગ્યો. મને કાલ અંત પછી મારું મૃત્યુ થયું અને મને યમલોકમાં લઈ જવાનો આવ્યો. ગુરુજનોના અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં નાખવામાં આવ્યો. મારા પાપ કર્મના કારણે મારી નાની ઉંમરમાં જ મને મારા માતા પિતાથી વિયોગ મળ્યો. હું મારા માતા પિતાથી છૂટો પડી ગયો. પછી હું ડાળી પર બેસીને રડી રહ્યો હતો તો એ સ્થાન પરથી એક ઋષિ મુનિએ ત્યાંથી જઈ રહ્યા હતા. તેમણે મારા કરુણ પોકાર સાંભળ્યા. મને તેના આશ્રમમાં લઈ ગયા. ત્યાં તેમણે મને એક સુંદર પાંજરામાં રાખ્યો. મારી સાર સંભાળ રાખી, મારી દેખરેખ કરી અને મને નિત્ય ભોજન આપતા હતા. મને શિક્ષા પણ આપતા, મને બધું જ શીખવાડતા. એ સ્થાન પર ઋષિમુનિ, તેમની પત્ની અને તેમના બાળકો બધા જ નિત્ય તુલસી છોડને જળ અર્પણ કરતા અને તેની સામે એક મંત્રનો જાપ કરતા. તેમના મુખેથી વારંવાર એ મંત્રને સાંભળી મને એનું રટન થઈ ગયું. એ મંત્ર મેં ગોખી લીધો હતો. ત્યારથી જ હું એ મંત્રને જાણી ગયો છું. એ જ મંત્ર હું રાત દિવસ બોલું છું અને મંત્રના પ્રભાવથી મારું ક્યારેય મૃત્યુ થયું નથી અને હું આટલા વર્ષ સુધી જીવતો રહ્યો છું. પછી એકવાર એવું બન્યું કે એ એક ચોર એ આશ્રમમાં આવી ગયો. પાંજરા સહિત મને ચોરી લીધો અને પછી મને ચોરે આ વેશ્યાને વેચી દીધો. આ વેશ્યાએ મને ખરીદી લીધો અને ઘરે આવ્યા બાદ પણ હું એ મંત્ર બોલ્યા કરતો હતો. એ સાંભળી આ વેશ્યાનું જીવન પણ પવિત્ર થઈ ગયું. વેશ્યાએ વેશ્યાપણું છોડીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી. મારા મારા પૂર્વજન્મના બધા જ પાપ નષ્ટ થઈ ગયા.
એ મંત્રના પ્રભાવથી વેશ્યાનું અંતઃકરણ પવિત્ર થઈ ગયું. બ્રાહ્મણ દેવતા, એ જ મંત્રના પુણ્યથી તમારા બધા જ જન્મના પાપ નષ્ટ થઈ ગયા. આ પ્રકારે એ પોપટ બ્રાહ્મણને અને વેશ્યાને બધી જ વાત કહી. એ સાંભળીને બ્રાહ્મણ અને વેશ્યા બહુ જ પ્રસન્ન થઈ ગયા. બંને પછી તે નિત્ય તુલસીને જળ અર્પણ કરતી વખતે એ મંત્રનો જાપ કરવા લાગ્યા. પોપટ, વેશ્યા અને બ્રાહ્મણ અંતઃકરણમાં તેમનું દિવ્ય વિમાન આવ્યું અને વિમાનમાં બેસી શ્રી કૃષ્ણલોક અને વિષ્ણુલોકમાં ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાને કહે છે, હે દેવી સત્યભામા, તમે જોયું ને, માત્ર તુલસીજીના એ મંત્રના પ્રભાવથી એ પોપટ, બ્રાહ્મણ અને વેશ્યાના બધા જ પાપ નષ્ટ થઈ ગયા. માટે જ બધા જ મનુષ્યને રોજે તુલસીને જળ અર્પણ કરતી વખતે આ એક મંત્રનો ઉચ્ચાર જરૂર કરવો જોઈએ. દેવી, આ મંત્ર આ પ્રકારે છે, તમે ધ્યાનથી સાંભળજો. ઓમ વૃંદાવનાય સ્વાહા. તુલસીજીનો જપ પણ આ કરતી વખતે આ મંત્ર બોલવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, સ્ત્રી જે નિત્ય તુલસી સામે ઊભા રહીને આ મંત્રનો ઉચ્ચાર કરશે તે ભાગ્યશાળી બનશે અને સૌભાગ્યશાળી બનશે. જે પુરુષ તુલસી સામે આ મંત્રનો ઉચ્ચાર કરશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે. જે ઘરની સામે નિત્ય તુલસીજીની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મીજીનો વાસ થાય છે. આ મંત્ર સમસ્ત ફળોને પ્રદાન કરનારો છે, માટે જે પણ તુલસી સામે આ મંત્રનો ઉચ્ચાર કરશે તેની બધી સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સ્ત્રીઓએ હંમેશા સ્નાન કરી વાળ બાંધીને શેથો પૂરીને નિત્ય તુલસીને જળ ચડાવવું જોઈએ અને આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. રોજ તુલસીની પરિક્રમા કરવી જોઈએ. આમ કરવાથી બધા જ દોષ સમાપ્ત થાય છે. નિત્ય સાધના સમયે પણ સંધ્યા સમયે તુલસીની સામે દીવો કરવો જોઈએ અને તુલસી પાસે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. તુલસી પાસે દીવો કરવાથી મનુષ્યને ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. હજારો અમૃતના કળશથી નવડાવવાથી શ્રીહરિ વિષ્ણુની એટલી પ્રાપ્તિ નથી મળતી જેટલી તે મનુષ્ય દ્વારા તુલસીનું એક પાન ચડાવવામાં પ્રાપ્ત થાય છે. દસ હજાર ગાયને દાન કરવાથી મનુષ્યને જે ફળ પ્રાપ્ત કરે છે એ જ ફળ માત્ર તુલસીપત્રના દાનથી મેળવી લે છે. જે મનુષ્ય તેના મૃત્યુના સમયે તેના મુખમાં તુલસીપત્રનું જળ લે છે તે સંપૂર્ણ પાપમાંથી મુક્ત થઈને શ્રીકૃષ્ણના ધામમાં જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.